પંચ્યાસી શબ્દ ઝડપ રેડી સ્ટાર્ટ. ફકરો આ કામે હાલના અરજદાર ઓબ્લિક આરોપીને વટવા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો ચોરાણું ઓબ્લિક ચૌદ ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું કૌંસમાં ખ, એકસો ચૌદ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબના કામે જામીન ઉપર મુક્ત થવા માટે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ચારસો ઓગણચાલીસ અન્વયે હાલની અરજી કરેલ છે. ફકરો સદર કામે અરજદારના વિદ્વાન વકીલશ્રીએ પોતાની રજૂઆતમાં જણાવેલ છે કે હાલના અરજદાર ઓબ્લિક આરોપી સામે સેશન્સ કેસ નંબર એકસો પાંસઠ ઓબ્લિક સોળ પેન્ડિંગ છે, જેમાં ટ્રાયલ ચાલવા ઉપર છે. હાલના અરજદાર ઓબ્લિક આરોપી કોઈ ગુનામાં સંડોવાયેલ નથી, તે સંજોગોમાં તેઓની જામીન અરજી મંજૂર કરવા વિનંતી કરેલ છે. વધુમાં અન્ય આરોપીએ નામદાર હાઈકોર્ટ હાઈકોર્ટે જામીન મુક્ત કરેલ છે, તેથી હાલના આરોપીને પેરેટીનો લાભ આપવા વિનંતી કરેલ છે. ફકરો સદરહુ કામમાં સરકાર તરફે વિદ્વાન પી પી શ્રી દ્વારા એવી રજૂઆત કરેલ છે કે હાલના અરજદાર ઓબ્લિક આરોપીએ અન્ય આરોપીઓ સાથે મળીને ફરિયાદી અને સાહેદો સાથે ઝઘડો કરેલો તેમજ હાલના અરજદારે પોતાની પાસેની છરી ફરિયાદીના ભાઈ હુસેનબક્ષને ડાબા પડખાના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડેલ, જે ઈજાના કારણે ગુજરનાનું મૃત્યુ થયેલ, તેથી હાલના અરજદાર ઓબ્લિક આરોપી સામે ગંભીર પ્રકારના ગુનાનો આક્ષેપ હોય તેઓની જામીન ઉપર મુક્ત કરવાની અરજી નામંજૂર કરવા વિનંતી કરેલ છે. ફકરો આમ સદરહુ કામમાં બંને પક્ષની દલીલો, રજૂ થયેલ રેકર્ડ અને તપાસ કરનાર અમલદારનું સોગંદનામું ધ્યાને લેતા હાલના અરજદાર ઓબ્લિક આરોપી સામે વટવા પોલીસ સ્ટેશનના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર એકસો ચોરાણું ઓબ્લિક ચૌદ ઇપીકો કલમ ત્રણસો બે, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું કૌંસમાં ખ, એકસો ચૌદ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ કૌંસમાં એક મુજબનો ગુનો નોંધાયેલ છે. અરજદાર ઓબ્લિક આરોપી સામેના આક્ષેપો ધ્યાને લઈએ તો આ કામે ફરિયાદીની બહેન નાઝિયા સાથે હાલના અરજદાર ઓબ્લિક આરોપીના લગ્ન થયેલા અને હાલના અરજદાર ઓબ્લિક આરોપીએ ફરિયાદીની બહેનને ફરિયાદીના ઘરે નહીં આવવા દેવા બાબતે ઝઘડો કરી માર મારતો હોવાથી તે બાબતે ફરિયાદી તથા તેમના બીજા ભાઈએ હાલના અરજદાર ઓબ્લિક આરોપીને સમજાવવા ગયેલા.
તે વખતે હાલના અરજદાર ઓબ્લિક આરોપી તથા અન્ય આરોપીઓએ ભેગા મળી ફરિયાદી અને સાહેદો સાથે ઝઘડો કરી ગાળો બોલી ગડદાપાટુનો માર મારેલો. હાલના અરજદાર ઓબ્લિક આરોપીએ તે વખતે પોતાની પાસેની છરી કાઢી ગુજરનારના ડાબા પડખાના ભાગે મારી દીધેલ તેમજ હાલના અરજદાર ઓબ્લિક આરોપી તથા અન્ય આરોપીઓએ મળી ફરિયાદીને પેટ તથા મોઢાના ભાગે ફેંટો મારેલી. ત્યારબાદ ઈજા પામનારને સારવાર માટે લઈ જતા તે સારવાર દરમિયાન ગુજરી ગયેલ. સદર કામે પીએમ not ધ્યાને લઈએ તો ગુજરનારનું મૃત્યુ પેટના ભાગમાં ભોંકાયેલ ઘાના કારણે તે ભાગમાં લોહી વહી જવાના કારણે થયેલ હોવાનો મેડિકલ ઓફિસરે અભિપ્રાય આપેલ છે.